રાજ્યમાં બાર જુલાઈ બાદ ફરીથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. દક્ષિણ ગુજરાતમાં મધ્યથી ભારે વરસાદની શક્યતા. દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના. અમદાવાદનો વિવાદાસ્પદ બનેલો હાટકેશ્વર બ્રિજ તોડી નાખવા માટે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા મંજૂરી. છ મહિનામાં બ્રિજ તોડી પાડવાનો નિર્ણય કરાયો. મુંબઈના કોન્ટ્રાક્ટરને બ્રિજ તોડવા માટે રૂપિયા ત્રણ પોઈન્ટ નેવું કરોડ રૂપિયામાં કામ સોંપવામાં આવ્યું. મોરબીના ધારાસભ્ય ક્રાંતિ અમૃતિયાએ આપના ગોપાલ ઇટાલિયાને ખુલ્લો પડકાર ફેંક્યો. કહ્યું, ગોપાલ ઇટાલિયા મારી સામે ચૂંટણી લડે, હું રાજીનામું અને બે કરોડ રૂપિયા આપીશ. ગોપાલે કહ્યું, વટથી ચેલેન્જને સ્વીકારું છું. કેન્દ્ર સરકારના ઇનકાર છતાં યુપીના ગોરખપુર એક્સપ્રેસ હાઈવે પર બાઇક પર પણ ટોલ ટેક્સ વસૂલવા તંત્રની તૈયારી. યુપી એક્સપ્રેસ વે ઓથોરિટીએ એક્સપ્રેસ વે પર ટુ વ્હીલર પર ટોલની દરખાસ્ત કરી. બિહારના આરામાં કોંગ્રેસ કાર્યાલયમાં બે જૂથોની કાર્યકર્તા વચ્ચે મારામારી. છત્તીસગઢ ભિલાઈના એમએલએ દેવેન્દ્ર યાદવના સન્માન સમારોહ દરમિયાન મારપીટ શરૂ થતાં પૂર્વ એમએલસી અજયસિંહ ઇજાગ્રસ્ત થયા. બુધવારે સવારે મલેશિયાના જાહેર રાજ્યમાં ઇમરજન્સી લેન્ડિંગ દરમિયાન પોલીસનું એક હેલિકોપ્ટર સીધું નદીમાં પડી ગયું. ઉડાન ભર્યાની થોડી જ મિનિટો પછી ટેકનિકલ ખામી સર્જાઈ. પાંચેય ક્રૂ મેમ્બર્સને બચાવી લેવામાં આવ્યા. વાજબી દરે રાખો વ્યાજ દર, હપ્તા વસૂલ પણ સન્માનજનક રીતે થવી જોઈએ. નાણામંત્રીની એનબીએફસીને ચેતવણી. ભારતીય રિઝર્વ બેંકના લોન વસૂલીના ધોરણનું કડક પાલન કરવા પણ વિનંતી કરી. એકનાથ શિંદેના પુત્ર શ્રીકાંત અને મંત્રી સંજય શિરસાટને આઈટીની નોટિસ. વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ દરમિયાન સંપત્તિમાં થયેલા વધારાને લઈને ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા સ્પષ્ટતા માંગવામાં આવી. સંપત્તિનો હિસાબ માગ્યો. કેનેડામાં આવેલા સરે શહેરમાં કપિલ શર્માના કાફે પર ફાયરિંગ. ગત અઠવાડિયે જ થયું હતું ઓપનિંગ. ટ્રમ્પ દ્વારા હવે નાસાનું બજેટ અડધું કરી નાખવામાં આવ્યું હોવાની ચર્ચા. ચર્ચા બાદ હવે નાસાના સિનિયર સ્ટાફને છૂટા કરાયા. બે હજાર કર્મચારીઓ છૂટા થશે. સ્પેસ રેસમાં ચીન આગળ નીકળી જાય એનો વિજ્ઞાનીઓને ડર.